24 કલાક બાદ વધશે ઠંડી, 2થી 3 ડિગ્રીનો થશે ઘટાડો. આગામી 7 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ આગામી 24 કલાક બાદ તાપમાનનો પારો ગગડશે, જેથી ઠંડીમાં વધારો થશે. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થતાં રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો વધુ જોવા મળશે. હવામાન વિભાગ મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહેવાની શક્યતા છે. હાલમાં પવનની દિશા દક્ષિણ પૂર્વથી પૂર્વની છે. તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહ્યું છે, જે માટે હવામાં આવતો ભેજ જવાબદાર છે. 24 કલાક બાદ ઉત્તર પશ્ચિમી પવન શરૂ થતાં રાજ્યમાં ઠંડીનું જોર વધશે.
દિલ્હીની જેમ હવે અમદાવાદની હવા પણ બની છે ઝેરી. અમદાવાદના શહેરીજનો હવા નહીં, ઝેર લેતા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. અમદાવાદ શહેરનો એક્યુઆઈ 182ને પાર પહોંચી ગયો છે, જેમાં સૌથી વધુ રાયખડનો એર ક્વોલિટી ઇન્ડેક્સ 170થી 190ની વચ્ચે પહોંચ્યો. ચાંદખેડામાં એક્યુઆઈ 163, ઘુમાનો એક્યુઆઈ 171, ગ્યાસપુરનો એક્યુઆઈ 164, રખિયાલનો એક્યુઆઈ 157 પર પહોંચ્યો. કાલુપુર વિસ્તારમાં ચાલતા વિકાસ કાર્યોથી હવામાં ઝેર ફેલાઈ રહ્યું છે. ચોખા બજારથી રેલવે સ્ટેશન રોડ પર ધમધમતા આરએમસી પ્લાન્ટથી પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. અન્ય 60થી વધુ ક્ષમતાના આરએમસી પ્લાન્ટ કાલુપુર સર્કલ વિસ્તારમાં કાર્યરત છે. શહેરમાં વધતા પ્રદૂષણ છતાં પ્રશાસનના આદેશનું કોઈ પાલન નથી કરવામાં આવતું. 2 મહિના અગાઉ જ મનપાની હદમાંથી આરએમસી પ્લાન્ટ હટાવવાના આદેશ કરાયા હતા. અનેક સ્થળોએ હજુ સિમેન્ટ કોન્ક્રીટના મિક્સર પ્લાન્ટ ધમધમી રહ્યા છે. સાયન્સ સિટી વિસ્તારમાં જ એકમની અંદર જ આરએમસી પ્લાન્ટ કાર્યરત છે, જે પ્લાન્ટમાંથી દિવસ દરમિયાન મોટી માત્રામાં સિમેન્ટ કોન્ક્રીટ મિક્સ કરી ધુમાડો છોડવામાં આવે છે.